એટલે મહિલાઓ માટેનો આપણે પ્રથમ હોકર્સ ઝોન રાજકોટમાં બનાવવામાં આવેલો. આમ તો આપણે 87 જેટલા હોકર્સ ઝોન છે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં, અને એમાં 3000 જેટલા ફેરિયાઓ જે છે એને ધંધા રોજગાર માટેની જગ્યા ફાળવવામાં આવેલી છે. આ ફક્ત મહિલાઓ માટેનો હોકર્સ ઝોન હોય એવો આ પહેલો હોકર્સ ઝોન છે. એમની ફાળવણી તો આપણે ડ્રો કરી, અરજીઓ મંગાવી, ડ્રો કરી અને એકાદ વર્ષ પહેલાં કરી આપેલી હતી. પણ ત્યાં એ હોકર્સ મહિલાઓની જે ડિમાન્ડ હતી કે ત્યાં શેડ કરી આપવામાં આવે, જેથી છાયાની વ્યવસ્થા થાય અને એક ટોયલેટ બ્લોકની વ્યવસ્થા કરી આપવાની ડિમાન્ડ હતી. એમના કારણે અત્યારે ત્યાં ફેરિયાઓ બેસતા નતા. હવે આ કામગીરી બંને અત્યારે ચાલુ છે અને ટૂંક સમયમાં કામગીરી પૂરી થશે એટલે ફરીથી એ હોકર્સ ઝોન પુનઃ ચાલુ થઈ જશે. એટલે જનરલી આપણે ત્યાં જે શેડ ઊભો કરવાનો હોય અથવા તો કન્સ્ટ્રક્શન વર્ક કરવાનું હોય, એમને ટેન્ડર પ્રક્રિયા કરીને કરવાનું થતું હોય, એટલે આ સમય લાગેલો હોય. અત્યારે ઓલરેડી કામ ચાલુ છે, એટલે કદાચ એકાદ બે મહિનામાં કામગીરી પૂર્ણ થયા બાદ આપણે આ ફરીથી હોકર્સ ઝોન શરૂ કરી શકીશું. ત્યાં 18 થડાઓ છે અને તમામ થડાઓ એલોટ કરવામાં આવેલા છે.